આજ તો quarter ને જ સિનેમા હોલ બનાવી દીધો. ફૌજી વાઈફ હોવાનું બધાથી મોટું નુકસાન સવારની નીંદ હરામ. પાર્કથી આવીને ગરમ પાણી પીધું અને સાગર માટે ઉકાળો બનાવીને લીધો બદલો. મોઢામાં થોડી લીપાપોતી કરીને ઘરના કામ કરતા કરતા જમવાનું શું બનાવવું એ વિચાર્યું. કંઈ પણ સારું બનાવવું હોય તો કંઈક તો વસ્તુ ઘટે જ. નીચેથી લઈને આવી, પણ યશુએ મારું સ્વાગત કર્યું કે ચોકલેટનું એ ખબર ના પડી. ફાઇનલી મેં ઢોકળીનું શાક બનાવવાની તૈયારી કરી અને લાગી ગયા કામમાં.
क्या बात है सर!
જ્યાં સુધી આ મસાલાથી વઘાર ના કરો ને ત્યાં સુધી તો ઢોકળીનું શાક અધૂરું જ રહી જાય. પછી ઢોકળીનું કટિંગ કર્યું અને થોડીક એમનામ પણ ઉપાડી. તેલ છૂટું પડી જાય એટલે એમાં દહીં નાખી દેવું અને થોડું મિક્સ થઈ જાય એટલે પછી ઢોકળી એડ કરી દેવી. તૈયાર છે ઢોકળીનું શાક. કોઈ ફોલી ન આપ્યું તો જાતે જ ફોલવા લાગી. જો, જમવાનું બની ગયું તો મેં કીધું હાલો જમવા. તો એ શું કે મમ્મા ધીમે બોલો, મારું બેબી સૂતું છે. આ તો બધું કામ કરીને વેલા વેલા ફ્રી થઈ ગયા હતા ને, તો મેં કીધું હાલો આજ તો કંઈક મૂવી વૂવી જોઈએ. તો સાગર કે કે મારું ફેવરિટ મૂવી લગાવજે તો હું આવીશ. પછી મેં ચાલુ કરી દીધું મૂવી અને ત્યાં તો જો આ બેની મસ્તી ચાલુ થઈ ગઈ હતી. હજી તો ફિલ્મ અડધું પણ નથી પૂરું થયું ત્યાં પોપકોર્નની ડિમાન્ડ આવી ગઈ. યશુને તો પોપકોર્ન મળી જાય એટલે બીજું કાંઈ ના જોઈએ. એક એક પોપકોર્ન બેયને ખવડાવી દીધા અને પછી કે આ બધા મારા છે. હવે ખાલી આ ધાણી ખાઈને તો પેટ ભરાશે નહીં ને, એટલે જમવાનું બનાવ્યું મેં. અને પછી સાગરને આજે નાઇટ ડ્યુટી હતી તો પછી એ ડ્યુટી ગયા. તમારું ફેવરેટ મૂવી કયું છે?